નમસ્કાર મિત્રો, મારી youtube ચેનલ ઉપર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે ધોરણ 6ની અંદર જે શિષ્યવૃત્તિની જે પરીક્ષા લેવાની છે ધોરણ 6 અને ધોરણ 9ની અંદર, તો એના વિશે આપણે આજે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તેના વિશે જોઈએ. તો State Examination Board Gandhinagar, Government of Gujarat દ્વારા તેનું ફોર્મ કઈ રીતે ભરવાનું છે તેના આપણે જોઈએ. તો સૌપ્રથમ આપણે ગૂગલ અથવા ક્રોમની અંદર જઈ અને એસઈબી એક્ઝામ નામની જે વેબસાઇટ છે તે ખોલવાની છે. એક્ઝામની એપ્લિકેશન જે વેબસાઇટ ખોલ્યા બાદ આ રીતનું તમારે જે ફોર્મ છે તે ખુલશે. તો એમાં પહેલાં વિગત આપેલી છે કે જાહેરનામું બહાર પડ્યાની તારીખ છે તો 24/3/2025 અને પરીક્ષા માટે આવેદન ફોર્મ એટલે કે ઓનલાઈન ફોર્મ કઈ રીતે ક્યારે ફોર્મ ભરવું તો 28/3/2025થી 6/4/2025 સુધી તેનું ફોર્મ ભરાશે. ફોર્મ ભર્યા બાદ તેની જે ઓનલાઈન તમારે જે ફી ભરવાની છે તો તે ફી કેટલા સમય સુધી ભરવાની છે તે પણ આપેલું છે કે 28/3/2025થી 7 એપ્રિલ એટલે કે 7/4/2025 સુધી તમે એની ઓનલાઈન ફી ભરી શકશો. અને તે પરીક્ષાની તારીખ છે એ 26 એપ્રિલ એટલે કે 26/4/2025 છે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો અહીંયા આપણે વિદ્યાર્થીનો યુડાઇસ નંબર નાખી અને તેના જે 18 આંકડાનો તેના દ્વારા આપણે તેની વેબ જે ફોર્મ છે તે ખોલી શકીએ. તો આ રીતે યુઆઈડી નંબર નાખ્યા બાદ જે બાળકની જે સંપૂર્ણ ડિટેલ છે, બાળકનું નામ છે, તેને માતાનું નામ છે, પિતાનું નામ છે, તેની સંપૂર્ણ ડિટેલ છે તે પણ તેમાં જન્મ તારીખ છે તે આવી જશે અને ત્યારબાદ તેની શાળાની ડિટેલ છે તે પણ બધી આવી જશે. તો ત્યારબાદ આપણે તેનો અહીંયા પિનકોડ છે તે નાખવાનો છે અને ત્યાર પછી તેના માર્ક્સ છે, જેને મેળવેલા માર્ક્સ અને ટોટલ માર્ક અને પર્સન્ટેજ છે તે ઓટોમેટિક તેને આવી જશે. અને ત્યારબાદ તેના ફાધરનો મોબાઈલ નંબર અને ટીચરનો મોબાઈલ નંબર અને સ્કૂલનો કે અથવા તો ગમે ઈમેલ આઈડી તમારે તેની અંદર નાખી અને ત્યારબાદ તમારે જે સૂચના આપેલી છે કે જે હું મારી જે સંપૂર્ણ જે માહિતી જે મેં ભરેલી છે તે સંપૂર્ણ માહિતી સાચી છે, જો પણ મારી માહિતી ખોટી જણાશે તો મને શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેશે નહીં અને જો પણ કોઈ પણ અધિકારી દ્વારા, શિષ્યવૃત્તિ અધિકારી દ્વારા જે કોઈ પણ નિર્ણય લેવામાં આવશે તે મને માન્ય રહેશે, એવું જે બાંહેધરી આપેલી છે તેની ઉપર આપણે ટચ કરી અને ત્યારબાદ એને સબમિટ આપવાનું રહેશે. તો જોઈએ કે તેની માહિતી ભરી ડિટેલ ભર્યા બાદ આપણે તેને સબમિટ કર્યા બાદ તેની ડિટેલ છે તે ભરી અને ત્યારબાદ પ્રિન્ટ છે તેનો એપ્લિકેશન નંબર છે તે આવશે. તો એપ્લિકેશન નંબર છે તે તમારે નોંધી લેવાનો રહેશે.
એપ્લિકેશન નંબર નોંધી લીધા બાદ ત્યારે આપણે કન્ફર્મ આપી દેવાનું છે. કન્ફર્મ આપ્યા બાદ ત્યાં ફરીથી આપણે તેનો એપ્લિકેશન સ્કૂલ જે કે પરીક્ષા છે, પ્રાઇમરી સ્કોલરશીપ એક્ઝામ, તે ધોરણ 6ની, તેના ઉપર ટીક કરી અને ત્યાર પછી તમારે તેમાં તેનો એપ્લિકેશન નંબર છે તે નાખવાનો રહેશે. એપ્લિકેશન નંબર અને બર્થ ડેટ નાખીએ ત્યારબાદ તેની જે પેમેન્ટ કઈ રીતે કરવાનું છે અને પ્રિન્ટ કઈ રીતે કાઢવી છે તે ફાઇનલ સબમિટ તમે ત્યારે એના પછી તે આપી શકશો. તેની માહિતી ભરી અને ત્યારબાદ આપણે તેને અહીંયા સબમિટ આપવાનું છે. સબમિટ આપી દીધા બાદ તમે જે ફોર્મ ભરેલું છે તે ફોર્મની બધી ડિટેલ છે તે તમારે અહીંયા આવી જશે અને ત્યારબાદ જે અહીંયા કન્ફર્મ છે તે આપી દેવાનું છે. કન્ફર્મ આપ્યા પછી ફાઇનલ કન્ફર્મ આપીશો એટલે ત્યારબાદ તેની એપ્લિકેશન છે તે કન્ફર્મ થઈ જશે. અને ત્યારબાદ માહિતી બધી જ કન્ફર્મ માહિતી થયા બાદ તમે એની તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે. પ્રિન્ટ તમારી પાસે સાચવીને રાખવાની છે. ત્યારબાદ ઓનલાઈન પેમેન્ટ કઈ રીતે કરવાનું છે તેની વાત જોઈએ તો ઓનલાઈન પેમેન્ટ કરવા માટે ફરીથી તમારે બાળકનું જે એપ્લિકેશન નંબર છે, એ જે કન્ફર્મેશન નંબર તે તમારે નાખવાનો છે અને કન્ફર્મેશન નંબર અને ત્યારે જન્મ તારીખ નાખ્યા બાદ તમે અહીંયા નીચે સબમિટ આપશો એટલે તમે યુપીઆઈ અથવા તો જે કોઈ ડેબિટ કાર્ડ દ્વારા તમે તેની ફી ભરી શકશો અને મલ્ટી પેમેન્ટ પણ કરી શકશો કે એકથી વધારે વિદ્યાર્થી છે તેની ફોર્મ એકથી વધારે સાથે, એટલે એક બધાની વિદ્યાર્થીની એક સાથે તમે ફી ભરી શકશો. તો આ રીતે જે PSE જે પરીક્ષાનું ફોર્મ છે શિષ્યવૃત્તિનું, તે આ રીતે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. જો તમને મારી આ વિડીયો દ્વારા સંપૂર્ણ માહિતી મળી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.